1999માં એક કોમેડી ઇંગ્લિશ પિક્ચર આવેલું, ધ વેઇટિંગ ગેમ. પછી વર્ષો બાદ મેં એક આર્ટિકલ લખેલો મધુવન પૂર્તિમાં રવિવારે કે The Waiting Game. Waiting game actually શું છે કે કોઈ પણ માણસ તમારી સામે કંઈ રમત રમી રહ્યું હોય તો તમારે એનો મુકાબલો કેવી રીતે કરવો, અથવા તો તમે એનું નેક્સ્ટ જે સ્ટેપ છે એ તમારી પર કોઈ પણ રીતે હુમલો કરે તો તમે એને હુમલો કરવા દો કે તમારી સાથે રમત રમવા દો, અને એ જે પીરિયડ છે, એ સમયગાળો છે, એ સમયગાળાને વિન્ડો પીરિયડ કહેવામાં આવે છે. અને આખી આ જે રમત છે એ વેઇટિંગ ગેમ થઈ જાય છે. પછી વેઇટિંગ ગેમ દરમિયાન તમે એવું માની લો કે ભાઈ જે થવું હોય થાય, પડ્યા એવા દેવાશે, અથવા તમે તૈયારી કરી રાખો કે ભાઈ એ જો મારી પર આમ કરશે તો આપણે આમ કરશું. એ બધું આખું જે એક વિન્ડો પીરિયડ આવે છે. પણ મેડિકલ સાયન્સમાં પણ વિન્ડો પીરિયડ હોય છે. સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝ છે, HIV કે એડ્સ કે હિપેટાઇટિસ છે. તમે કોઈની સાથે પેલું કરો છો, સેક્સ કરો છો, અથવા તો તમે તમારા એક્સ્ટ્રા મેરાઇટલ પાર્ટનર હોય છે એની સાથે કંઈ તમારે સેક્સ્યુઅલ એક્ટિવિટી થાય છે, અથવા તો તમે હોસ્પિટલમાં જઈને કંઈક ઇન્જેક્શન લઈ આવો છો, પછી તમે ચેકઅપ કરાવો છો, તો તમારા શરીરમાં એ જે ઇન્ફેક્શન લાગુ પડ્યું હોય, જે તમે ઇન્જેક્શન લીધું હોય, તમને ધારો કે હિપેટાઇટિસ કે HIV, તો એની સામે એન્ટીબોડી ડેવલપ થાય છે. અને આ એન્ટીબોડીને બ્લડની અંદર ટેસ્ટ કરવાથી ખબર પડે છે કે તમારા શરીરમાં આ જાતનું ઇન્ફેક્શન છે કે નહીં. હવે તમે જે સોય લીધી ઇન્જેક્શનની કે તમે જે સેક્સ્યુઅલ એક્ટિવિટી કરી અને તમારા શરીરમાં જે એન્ટીબોડી ડેવલપ થઈ, એ જે સમયગાળો છે એને વિન્ડો પીરિયડ કહેવામાં આવે છે. હવે આ સમયગાળાની વચ્ચેના સમયમાં તમારું લોહી ચેક કરવામાં આવે તો નોર્મલ આવે, અને આવું નોર્મલ તમે કોઈને ડોનેટ કરો કે તમારી સર્જરી કરવામાં આવે તો ખબર ન પડે કે આ જાતના જે ચેપ તમારા શરીરમાં છે કે નહીં.
કારણ કે એન્ટીબોડી જે તમારા શરીરમાં જે રોગ સામે ડેવલપ થઈ હોય, જે બેક્ટેરિયા કે ઇન્ફેક્શન જે તમને ખોરાકમાં આવ્યું હોય કે શ્વાસ વાટે આવ્યું હોય કે ઇન્જેક્શન વાટે આવ્યું હોય કે સેક્સ્યુઅલ એક્ટિવિટી વાટે આવ્યું હોય, એની એન્ટીબોડી તમારા શરીરમાં ડેવલપ થઈ ગઈ હોય પણ તમને રોગ ન હોય. ઘણીવાર આપણે કહીએ છીએ ને કે આ ભાઈ એચઆઈવી પોઝિટિવ છે પણ એને એડ નથી. એમ ઘણીવાર ટીબીના જમ્સની એન્ટીબોડી જે ટેસ્ટ થાય છે એ પોઝિટિવ હોય પણ તમને ટીબી ન થયો હોય. તમે આજે કોઈને ઉધરસ તમારી સામે બેસીને ખાય અને પછી તમને ટીબી થાય તો એ જે સમયગાળો છે એને ઇન્ક્યુબેશન પીરિયડ કહેવામાં આવે. રોગના લક્ષણો તમારા શરીરમાં દેખાય જ્યારે તમને ચેપ લાગ્યો એથી એ આખો જે ગાળો છે that is called incubation period. પણ રોગના લક્ષણો દેખાય એ પહેલાં તમારા શરીરમાં એન્ટીબોડી ડેવલપ થઈ ગઈ હોય જે તે બેક્ટેરિયાની સામે, અને એ એન્ટીબોડી જે ડેવલપ થવાનો પીરિયડ છે એને વિન્ડો પીરિયડ કહેવાય. વિન્ડો પીરિયડ છે ઇન્ક્યુબેશન પીરિયડ કરતાં ઓછો સમયમાં હોય. તમને એચઆઈવી વાળું ઇન્જેક્શન કે સોએ કોઈએ મારી દીધું, પછી તમારા શરીરમાં એન્ટીબોડી ડેવલપ થાય એટલે એ આખો વિન્ડો પીરિયડ થઈ ગયો. વિન્ડો પીરિયડ પછી તમારું બ્લડ ચેક કરવામાં આવે તો એન્ટીબોડી પોઝિટિવ બતાવે, પણ એ પહેલાં ચેક કરવામાં આવે, તમારા શરીરમાં ચેપ હોય તોય તમારો રિપોર્ટ નોર્મલ આવે. આજકાલ તો હવે એડવાન્સ ટેસ્ટ થઈ ગયા છે, બ્રેક ટુ મેથડ ને પીસીઆર ને બ્રેક ટુ નો ને હવે તો તાત્કાલિક ખબર પડવા માંડી છે કે ભાઈ તમારા શરીરમાં એચઆઈવીની કે ઓસ્ટ્રેલિયા એન્ટીજનની એન્ટીબોડી છે કે નહીં. તમારું સર્જરી કરવાની હોય, તમારું બ્લડ કોઈને દેવાનું હોય તો તમારા શરીરમાં એન્ટીબોડી પોઝિટિવ હોય તો તમને બ્લડ રિજેક્ટ કરવામાં આવે કે તમારે સર્જરી દરમિયાન પ્રિકોશન લેવામાં આવે. So that is called window period. પણ તમે ચેપ લાગ્યા પછી માંદા પડો અને માંદા પડવાનો જે સમય છે ચેપ લાગ્યા પછીનો, એને ઇન્ક્યુબેશન પીરિયડ કહેવાય. એટલે કે લક્ષણો તમને દેખાણા. આજે મારી સામે કોઈ ભાઈ આવીને ઉધરસ ખાય કે એને શરદી થઈ ગઈ હોય, મેં માસ્ક ન પહેર્યો હોય તો મને તરત ને તરત બીજે દી શરદી ન થાય. 2-3 દી પછી કે એના જે ઇન્ક્યુબેશન પીરિયડ હોય એ પીરિયડ પછી મને શરદી થાય, બેક્ટેરિયા અંદર જાય, એનું પોત પ્રકાશે ઇન્ફેક્શન થાય પછી મને સિમ્ટમ્સ કે લક્ષણો દેખાય, એ જે પીરિયડ, જે સમયગાળો છે એ ઇન્ક્યુબેશન પીરિયડ છે. પણ તમને રોગ થાય, તમને એડ થાય, તમને ટીબી થાય, એ પહેલાં તમારા શરીરમાં એન્ટીબોડી ડેવલપ થઈ ગયા હોય અને એન્ટીબોડી ડેવલપ થવાનો જે સમય છે ચેપ લાગ્યા પછીનો, એ વિન્ડો પીરિયડ છે. વિન્ડો પીરિયડ બહુ અગત્યનો છે. વર્ષો પહેલાં કોઈ નર્સને કંઈક ચેપ લાગેલો તો 6-7 મહિના સુધી એન્ટીબોડી ડેવલપ નહોતી થઈ. તો કોઈ વાર એવું બને, પણ આજકાલ તો હવે ટેસ્ટિંગ મેથડ ને લેબોરેટરી એડવાન્સ થઈ ગઈ છે, એટલે એકાદ બે અઠવાડિયામાં ખબર પડી જાય કે એચઆઈવીની એન્ટીબોડી તમારા શરીરમાં છે કે નહીં, કે ઓસ્ટ્રેલિયા એન્ટીજનની એન્ટીબોડી છે કે નહીં. અને ખબર પડી જાય તો તમે ઇન્ફેક્ટેડ પર્સન છો એવું લેબલ લાગી જાય. એવું લેબલ લાગી જાય તો તમારી સર્જરી કરતી વખતે ધ્યાન રાખવું પડે, તમારું બ્લડ કોઈને દેતી વખતે ધ્યાન રાખવું પડે, તમને કોઈ ઇન્જેક્શન મારીને સોયથી બીજાની સોયને ચેપ લાગે કે એ સોયથી બીજાને ઇન્જેક્શન મારે કે તમારી શરીરમાં રહેલી એન્ટીબોડી બીજાને ચેપ લગાડી શકે. આવું બધું થવા ન દેવું હોય અને બકરી કાઢતા ઊંટને બેસવા ન દેવું હોય તો ધ્યાન રાખવું. મેડિકલ સાયન્સ બહુ અઘરું છે, બધાને બધી જાતની ખબર પડતી નથી, બધા આમાં એક્સપર્ટ હોતા નથી. ક્યારે કોને કઈ જગ્યાએથી ચેપ લાગી જાય કંઈ ખબર પડતી નથી. ચેપ લાગી ગયા પછી વિન્ડો પીરિયડની મર્યાદામાં તમારું બ્લડ ચેક કરવામાં આવે તો નોર્મલ રિપોર્ટ આવે, તો એનો મતલબ એમ નથી કે તમને ચેપ લાગ્યો નથી. જ્યાં સુધી તમારા શરીરમાં એન્ટીબોડી ડિટેક્ટ ન થાય, ચેકઅપ ન થાય, ત્યાં સુધી તમને ચેપ લાગ્યો નથી એવું કહી શકાય નહીં. માટે જે કંઈ પણ કરો એ તેના ધ્યાન રાખો. આજે એક ટીબીનો દર્દી છે કે શરદીનો દર્દી છે કે નિમોનિયાનો દર્દી છે, એ ઉધરસ ખાય, છીકું ખાય તો સામા માણસને ચેપ લાગે. તમે તમારું બ્લડ બીજાને આપો અને તમારા બ્લડની અંદર એન્ટીબોડી હોય અને વિન્ડો પીરિયડ દરમિયાન તમારું ચેકિંગ થયું હોય અને ખબર ન હોય તો સામા માણસમાં તમારો ચેપ જાય.
તમે એક્સ્ટ્રા મેરાઇટલ કંઈ એક્ટિવિટી કરો અને સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝ તમને થાય અને તમારું એચઆઈવી એન્ટીબોડી ચેક કરી અને વિન્ડો પીરિયડ દરમિયાન ડિટેક્ટ ન થાય તો તમને એચઆઈવી નથી એવું કહી શકાય નહીં. અને ભવિષ્યમાં તમને એડ થાય ત્યારે ખબર પડે કે ત્યાંથી તમને ચેપ લાગ્યો. અને એવું નથી કે સેક્સ્યુઅલ એક્ટથી એચઆઈવી થાય, ઇન્જેક્શન લેતાથી પણ ઘણાને થાય છે. અગાઉ તો આવું બધું લોકો જાતે ઇન્જેક્શન લેતા, ઘણીવાર હેબિટ પડી ગઈ હોય, ટેવ પડી ગઈ હોય કે વ્યસન થઈ ગયું હોય દવાનું, હિપેરિનના કે હિપેરિન તો નહીં પણ મોર્ફિયા કે એવા બધા જે ડ્રગ એડિક્ટ લોકો છે કે જે જાતે ઇન્જેક્શન લેતા હતા, આવા બધા ઇન્જેક્શન લેવાથી એકબીજાની સિરિંજો અને નીડલની આપલે થાય સ્ટરીલાઇઝ કર્યા વગર તો ચેપ લાગી શકે. માટે ધ્યાન રાખવું, નહીંતર શું થાય? ડોસી મરે નહીં અને જેમ ઘર ભારી જાય. માજીને લેવા આવેલા યમરાજા માજી જીવી જાય, તમારું ઘર જોઈ જાય તો તમને બીજું કાંઈ દઈ જાય કે બીજા કોકને ઉપાડી જાય. માટે સાજા નરવા રહેવું, પેલું સુખ તે જાતે નર્યા. Prevention is better than cure. તમે માંદા પડશો ત્યારે તમને તંદુરસ્તીનું મૂલ્ય સમજાશે. માંદા પડ્યા પછી સાજા થવું બહુ અઘરું છે, પણ સાજા રહેવું માંદા પડ્યા વગર એ સહેલું છે. તો સહેલો માર્ગ અપનાવો, ધ વેઇટિંગ ગેમ રમ્યા વગર. કારણ કે વેઇટિંગ ગેમમાં તમારે પ્લાનિંગ કરવું પડે કે સામો માણસ શું કરવાનો છે. માટે સાજા નવરા રહ્યો, ક્ષેમ કુશળ રહ્યો અને ડૉક્ટર પાસે બહુ તમારે વિઝિટ ન કરવી પડે એ જુઓ. Thank you, thank you very much.